આજે વટ સાવિત્રી છે, ત્યારે વટ સાવિત્રી પૂર્ણિમા વ્રત દર વર્ષે જેઠ મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિએ મનાવવામાં આવે છે. વટ સાવિત્રી પૂર્ણિમાના વ્રત પરિણીત મહિલાઓ જ રાખે છે, જેથી તેમનું લગ્ન જીવન અખંડ રહે, પતિને લાંબુ આયુષ્ય મળે અને તેમનું દાંપત્ય જીવન સુખી રહે તે પ્રાર્થના આજે કરી હતી અને સુહાગણોએ આજે વડની પૂજા કરી છે. આજે વટ સાવિત્રી છે. વટ સાવિત્રી પૂર્ણિમા વ્રત દર વર્ષે જેઠ માસના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિએ મનાવવામાં આવે છે. વટ સાવિત્રી પૂર્ણિમાના વ્રત પરિણીત મહિલાઓ રાખે છે, જેથી તેમનું લગ્ન જીવન અખંડ રહે, પતિને લાંબુ આયુષ્ય મળે અને તેમનું દાંપત્ય જીવન પણ સુખી રહે. આ વર્ષે વટ સાવિત્રી એકવીસમી જૂને છે, એટલે કે એકવીસમી જૂન અને બાવીસમી જૂને. તેની ચોક્કસ તારીખ વિશે લોકોમાં કન્ફ્યુઝ પણ હતા, કારણ કે વટ સાવિત્રી વ્રત માટે જરૂરી પૂનમની તારીખ એકવીસમી જૂને સવારે શરૂ થઈ ગઈ હતી અને બાવીસમી જૂનના બીજા દિવસે સવાર સુધી ચાલુ રહેશે. વૈદિક પંચાંગ અનુસાર વટ સાવિત્રી પૂર્ણિમા વ્રત માટે જેઠ પૂર્ણિમા તિથિ આ વર્ષે એકવીસમી જૂન શુક્રવારે સવારે સાત એકત્રીસ વાગ્યાથી શરૂ થઈ બાવીસમી જૂન શનિવારે સવારે છ ને સાડત્રીસ વાગ્યા સુધી ચાલુ રહેશે. તિથિની ગણના હંમેશા સૂર્યોદયના સમય થાય છે. આધારે જેઠ પૂર્ણિમા તિથિ બાવીસમી જૂને છે, કારણ કે તે દિવસે સૂર્યોદય સવારે પાંચને ચોવીસ મિનિટે થશે, ત્યારે એકવીસમી જૂને આજે સૂર્યોદય સવારે પાંચને ચોવીસ મિનિટે થશે, પરંતુ પૂર્ણિમા તિથિ સૂર્યોદય પછી લાગુ રહી છે. એકવીસમી જૂને વટ સાવિત્રી પૂર્ણિમાના વ્રતના દિવસે શુભ યોગ અને જેઠ નક્ષત્ર છે. તો શુભ યોગ સવારથી સાંજ છ ને બેતાલીસ સુધી છે, જ્યારે જેઠ નક્ષત્ર પણ સવારથી સાંજ છ ને ઓગણીસ સુધી છે. તે દિવસનું શુભ મુહૂર્ત અભિજીત મુહૂર્ત સવારે અગિયાર ને પંચાવનથી બપોરે બાર ને એકાવન મિનિટ સુધીનું છે. એવામાં વટ સાવિત્રીના વ્રતની પૂજા શુભ યોગમાં કરાઈ હતી. વટ સાવિત્રી વ્રત પતિની લાંબા આયુષ્ય, ઉત્તમ સ્વાસ્થ્ય અને સુખી દાંપત્ય જીવન માટે રાખવામાં આવે છે. આજે વ્રતમાં દેવી સાવિત્રી, સત્યવાન અને વડની પૂજા કરાઈ હતી. આ દિવસે સત્યવાન અને સાવિત્રીની કથા સાંભળવા અને વાંચવાની પરંપરા છે. તે આ દિવસે યમરાજનું પણ પૂજન કરવામાં આવે છે.
આ વટસાવિત્રી વ્રતની પૂજા છે, જેના થકી આયુષ્ય માટે ખાસ પૂજા કરવામાં આવે છે. ને વડ ભગવાનની પૂજા એ માટે કરવામાં આવે કે પોતાના પતિનો આયુષ્ય વૃદ્ધિ થાય ને પોતે અખંડ સૌભાગ્યવતી થાય.
ધાર્મિક મહત્વ શું છે આજના દિવસ?
ધાર્મિક મહત્ત્વ એક છે કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશનું પૂજન થાય છે. આ એક જ વડના દિવસે ત્રણે ત્રણ દિવસ ત્રણે ત્રણ ભગવાન એક જ જગ્યા પર રહેલા છે.
આજે મહિલાઓ કઈ પ્રકારે આ પૂજા અર્ચના કરી રહી છે?
મહિલાઓ અબીલ ગુલાલ, સિંદૂર, કંકુથી પૂજા કરે છે અને એકબીજાના શેઠામાં હળદરનો સૂકી હળદર નાખવાથી જેનેથી સૌભાગ્ય પ્રાપ્ત થાય છે.
આખા દિવસ મહિલાઓ કેવી રીતના પ્રકારનું વ્રત ઉજવે છે?
એ વ્રતમાં એક જ ફળ ખાય છે. એક જ ફળ ખાઈને ચોવીસ કલાકનું વ્રત કરે છે. આમ તો જોવા જાય તો ત્રણ દિવસનું કરાય, તેરસ, ચૌદસ ને એમાં પૂનમ, પણ ઘણી નહીં થઈ શકે એટલે એક ફળ ખાઈને કે એક ટાણું ઉપવાસ કરીને બી આ વ્રત કરે છે.
સુરતમાં વડ સાવિત્રીનું વ્રત રાખી મહિલાઓ પતિના લાંબા આયુષ્યની પ્રાર્થના કરી હતી. વડના ઝાડને દોરા બાંધ્યા હતા. બ્યુરો રિપોર્ટ, જીટન ફર્યો.